એ ઘેરા ઘેરા મંડપ રોપિયા રે રોપ્યા રણો જાની મોય, એ વિવારે આદર્યા રોમા પીરના. એ ઘેરા ઘેરા મંડપ રોપિયા રે.
ભરી રે કે ના ભરી રે?
હા, ભરી નહીં રહ્યા હોદે છીએ.
લો. હા તે પણ લ્યો ના, પાણી પીવો, ઠંડો થઈ જાઓ.
5 વાગ્યાનો હોદું છું, તાણે 9 વાગે પોણી લઈને આવ્યો છું. બોલો
હવે ઘેર કોમ પાલું તારા આવું કે લ્યો.
ઉભી રા, શરમ નહીં આવતી કે ભાઈ ધણી કોથળા હોદા સાથે પોણી ફટ લઈને જઈએ?
પણ થોડું મોડું થઈ ગયું એમાં હું સવલ પાલી રહ્યો નહીં આજ તો.
ઉડશે અમે શેકો ખાતે વા નીકળી જશે.
હા પણ
કેટલું દેવું છે એ મગજમાં બેહા છે કોઈ? કેટલું દેવું છે? પેલો ચહેલો પસા 40,000 રૂપિયા માંગે છે. કાલ બજારમાં ભેગો છો તે આબરૂ કાઢે એમ કરતો તો કે પૈસા આલજે, કોમ છે ને તેમ છે ને,
તે વખત tamaku હારી થઈ જશે તો આપી દઈશું.
તે આપી દેવા પછી ને ભલ ભાઈ 20,000 રૂપિયા માગે છે. ટોટલ 60,000 રૂપિયા દેવું છે. મારા તો tamaku હાલ નથી લેવી, પણ આ દેવું છે એટલે કીધું લઈ લેવા દે ને, કે મને શું પડી હતી તમાકુની હાલ.
હા તે આપી દેવાના હો, ભરવું પડે એનાથી આપણે.
તાણે વળી સમયે ટાઈમ બધો આપણું કામ કાઢે, આપણે એનું કામ કાઢવું પડે કે.
એ રોમાપીર, એ બાપા, હવનું હારું કરજે બાપા.
અરે આયો જો, યાદ કિયા બંદા હાજીર.
દર્શન કરવા આવ્યા છે મંદિરે.
પૈસા માગશે મને ખબર, ઘર સુધી વિશ્વાસ.
હા વાઘુભાઈ,
આવો જે હા ભાઈ આવો.
હું ઘેર જઉં તા
તારા ઘેર જવું હોય ઘેર જા,
ખાવા બનાવી દઉં ફટાફટ.
અને વડનગર જવું વડનગર જા, ફરતા ઓટા મારતા.
વાઘુભાઈ, હો મજા મજા.
આવો જે હા ભાઈ મજામાં આવો.
આવો.
હું કર્યું પછી આપડે કોઈ વિચાર્યું?
ભાઈ એના માટે tamaku લીધી છે. tamaku બધા કોથરા ભરી દીધા છે, કાલ ગંજ બજારમાં ભરાઈ અને તારા વ્યવહાર પૂરો કરી દઈએ.
હા હાલે ભાઈ, મારે કોમકાજ હોય કા બધું?
ઓય ઓય દરેકનું કામકાજ હવે ચાલી તને હાલવાના છે.
ઓ
હું ખાવા બનાવતી હેડો.
tamaku તો
બટાકા શાકભાજી.
ઘેર જઉં છું.
હારી છે નહીં આમ તો?
હા
ભરતી ભરતી હારી કરી છે.
ભરતી એટલે યાર આવું તો વજન તો નહીં કરવું જોવે કે
વજન, હા વજન ન્યા કરશે ભાઈ, ભાવ છે હું તો
તારા 40,000 તને હાલવાના છે, પાછા ભલભાઈને મારા 20,000 એ ચૂકવવાના છે. એટલે કાલ બધો વ્યવહાર પૂરો કરી દઉં યાર.
ના બરોબર. પછી વધુ થાય એમ ના એમ તો 10,000 થોડો ટેકો કરો, મારે થોડું કોમ છે.
એ તો બસ જોઈએ યાર, જોઈએ કાલ તમે વ્યવહાર પૂરો કરું ને યાર.
હા હા લ્યો કાલે.
આવો કાલ હાલ દઈએ.
હા તો કાલ હો જાઉં.
હા
ત્યાં વાઘુભાઈ પેલા કોથળા કના છે તાર?
હા એ કિરભાઈ ના છે વાલા.
એવું છે?
ઓવા.
અને હોપલો કાલ ભૂલતા ના પાછા,
હા, ના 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 બોલું, તારે પૂરું કરજો. હું ના થાય ના થાય ના થાય ના થાય.
કાલનો પમદાર ના થાય એમ હો.
હા બેટા, આ ઊંધું એ ના બોલાય પાછું. પૈસા માંગતા હોય એટલે આપણા ટાઈમો કોમ કાઢ્યું એટલે આપણે પૈસા પાછા હાલ દેવા પડે. તો ફરી વાગનું પાછું કોમ ને કરે નહીં. બસ કમાઈ કમાઈને બીજો ના ઘર ભરવાનું કામકાજ છે, બધું કરે.
અલ્યા શેમ પગ ઘેર નહીં ટકતો કહું છું? શાંતિ તમ ઘેર પગ ટકાવ કે
પણ આખો દાડો ઘેર ઊંઘે ઊંઘે તો કેટલા દાડા ઊંઘું હું? એ
તું ઊંઘો આ નેટ પરોણે થોડું હરખું થયું છે ને પાછો નાઠો છે ગામમાં.
ગોમમાં નહીં નાઠો હું, કોઈ મને ફરવાનો કોઈ શોખ નહીં થતો. એક તો આ ખભો એક તો લઈ પી જાય છે અને આ એક તો
ઉભો રે, ઉભો રે, ઉભો રે, તું અડે ને તને હમણાં હમણાં વિઘન વધારે આવશે. તે બે શું હેડે છે કે છે?
શું જાય આ દુઃખ બધો ઓરીને બેઠો છું. જાતે હું પડી ગયા તો તમે થઈ ગયો.
એ કીએ છે કે શું ફરો શું ફરો, તે કે ના મારે ભજનમાં જવાનું છે. ભજનમાં છો પણ ધ્યાન રાખવી પડે.
પણ મને હું ખબર કે છોકરું નવું શીખવ ડ્રાઈવર હતું. અમે છોકરાને કોમન મેકીને આવતો રહે બેટા, અને રસ્તામાં પડી ગયા.
એ લઈ
તમે શું કરીએ હવે?
એ હું કરીએ તે
અને ઉપર ભગવાનના ઘેરથી આવેલું થોડું ટળવાનું છે. હું કહું છું
એટલે પણ ધ્યાન રાખવી પડે. આ કાચી કાયાઓ કહેવાય, ખબર પડે થોડી.
ભાઈ મેઠા ભાઈ, હું કહું છું, કાલે દવા લીધી હતી તે ફરીથી પાટો બદલાવજો તો
હા હા, એવું કીધું ડોક્ટરે.
ડૉક્ટર કહે છે ઓપરેશન કરવું પડશે, ઓપરેશન કરવું પડશે.
હે, ઓપરેશન કરવાનું કીધું?
તાણ તે ના હોય તો કોઈ 25,000 રૂપિયા ના હોય તો તું હાલ તે કરાવી દઉં હેડ, એ તો હું તને ગમે તે કરીને પાછા પોકાડી દઈશ.
એટલે આ ઓપરેશનનું તારા આવ્યું છે ને મારા એક બાજુ ઘરનું કામ ચાલુ કર્યું છે, પાયા પૂરવા છે મારે, ત્યાં આટલું લઈને બેઠો છું.
પણ નહીં ખાઈને બેસી જવું.
અલ્યા ભાઈ એવું નહીં, જો તને જે તાર દવાખાને લઈ ગયા એ
પોતાના ભાઈ અત્યારે કોમન નહીં આવે તો કોણ આવશે તાર? મારા પણ હાલ નહીં એટલે કોઈ 25,000
અલ્યા અલ્યા ખોટું વિચારે નું, એવું મારા વિશે ખોટું વિચારે ને તું. એ તારા દવાખાને લઈ ગયો કોણ હતું તાણ પહાણ, અને કોને પૈસા આલ્યા છે? 20,000 કોને કાઢીને આલ્યા?
તો પણ આટલાથી ડૉક્ટર કહે છે આ ઓમ આમ તાર હાથ આમ કરજે, ઓમ કર. ફોન આવ્યો કોનો પેલો
એટલે તારા બોલ્યો
જેનો આવ્યો આવ્યું ને ઓયથી આમ ખીલી નાખી ઓ આટલેથી કે નાખવી પડે.
એવું છે?
તે ઓપરેશન કે કે નહીં નાખો તો કે હાથ ઓમનો આમ જ રહે કે.
પણ માર પાન નહીં ભાઈ, પેલા મારા 20,000 હતા ને એ આ પાયા પૂરવા હતા તે તારા નતા લીધા એ વખત દવાખાનામાં બી 20,000 અને આટલા છે પેલા.
પણ તારા 20,000 હારા હાલ ને 20 બીજા 25 હાલ કે હું 45 પોકાડું છું તને હાલી દઉં છું. લે દૂધ ધોઈને હાલી દે. હું કામ કરે છે? મારા પેલો ડૉક્ટર લોહી પી જાય છે. કાલ તો જવાન છે ઓપરેશન ઉપર.
એટલે ભાઈ પૈસા નહીં ને આટલી વરિયાળી પર બધું વાજો ગાજો છે મારે, પણ નહીં કશું ને મારા આ કળીઓને બધું થોડા તો પૈસા હાલવા પડે કે તને ના પાડું છું હું હાલવાનું.
તે હું કહેતો હતો આ બુનને બને પાણ જવું, વન પાણ કોઈ પડે હોય તે હાલ છે.
હા હા, વાઘુજી પણ
બુનના પાણ જવું. હા
હા ભાઈ, એ હમા ચાલે, એ વાત સાચી તાર. હો, હું કહું છું ઈવન તમાકુ હારી છે તે વળી કે હાલો હાલ ને પછી અમે હાલ દેવું સગવડ થાય એટલે.
અને હવે હજી પેલું શું કે ફોટો પાડવાનો છે હજી ત્યાં. આ કોઠીલો તૂટેલો જ પાસ
અલ્યા તમે હું એવું કરીને બેઠા છો ને, ખરેખર ખરેખર કહું છું લ્યા કે તું વધારાને ફરે તે કે ના ભાઈ, મને તો કમ્પ્લીટ બાઈક આવડે છે.
પૈસા વગર. એટલે છોકરું ચલાવતું, હું ચલાવતો?
અલ્યા પણ છોકરો શું હાલવાના આવે છે તારે બાઈક?
એટલે હું બુનના પાન જવતા નહીં તે પાન કોક લે તો કાલ ડોક્ટર કહે છે હા 9 વાગે હાજર થજો, ઓપરેશન ઉપર લેવાના છે.
કશું વાંધો નહીં, મને નોમાઈ લેજે કે એવું હોય તો પછી સગવડ કરીને હાલ દેવું કે અમે. હા, શું કીધું?
ને હું બુનના પાન જવતા એટલે 10-20 રૂપિયા તો લાવે એવાનું ભાડું તો
હાર જતો હોય, હા ઊભો
10-20 રૂપિયા જેવું હોય તો લાય.
લે તો હે
મારે પણ હમુદા પતી જાય છે પૈસા કે મારા કોઈના પણ હાટલો બસો કરવાના આવું છે. ઊંઘ હું આખી રાત ઊંઘતો નહીં, આખી રાત. મારું બેટું મોય આમ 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 એવું લવાશે એવું લવાશે, અમે કહેવાય કોને જવાનું. ડોશીને કહું છું તમે શું થા ભજનોમાં તમારે વધારે જવું હતું, તમારા ભજનોમાં નરઘો કૂટવો હતો. આ ભાઈ હા હું કા હાથ લોબા કરો છો તો હાથ અધર થતા નહીં.
લે લઈ જા અને ખાવાનું કોક લઈ જજે પાછું. હા, શું કીધું?
હા
અને પછી ઈથી છે બીજે ના જોય પાછું.
માનતા દેજે ગોદામ હાથ જાય નહીં હિંતા.
શું કીધું?
હા ઊભું કર.
એ બુન્નાઈ જઈ અને વેળા થતા વળી ગયો પાછા. આ ફર ફર નહીં કરવાનું હમણાં, આ મહિનો શાંતિથી ઘેર રહો.
મહિનો હું પણ દવાખાનામાં આવજે કાલે ને પમદાર મારા 9 વાગે દાખલ થવાનો છે. લે હું બુન્નાઈ જઈને આવીને હો.
હાર જતો હે. હા,
તો નાગરપાન ગાડાવાથી પેલું કેનાલ ગોડા છે ચાલુ છે, પછી હું અહીંથી જતો રહું
અલ્યા ભાઈ ઓ થઈને સીધો જા કે એવું કા કૂતરો ને બૂતરો પાછો દોડે તો પાછો બીજો હાથ ભાગીને દે.
એટલે બધું એ કૂદી શકાય નહીં મને. એક
હાથે કરીને જોખમ વાર્યું છે, હાથે કરીને જોખમ વાર્યું છે. ના કહીએ છે કે અલ્યા વધારાનું બાઈક પર સાધન પર પડ્યો ને એ ના એ ભાઈ મને તો કાંઈ કશું ના થાય.
એટલું અધિકાર 100 રૂપિયા આલ્યો. હો, વધારે પીવાના કમ્પ્લીટ કોથરાવો હતો તમે. હો, બરોબર.
વાઘુભાઈ
હું એ થાશે તું આવ્યો પાછો. આવ
આપણા હોબળો આપણા કન્નુ ખરો કે ભાઈ ગામમાં કન્નુ ટ્રેક્ટર વાળો એને કી આવ્યો તાલ આ કાલ તમારે કોથળા લઈ જવા માટે કીધું છે.
કનુ તું કી આવ્યો?
ઓવે
આટલો ઉતાવળિયો?
તમારે પાછું તમે કાલ બોનું ના કાઢો એમ કે સારું સાધન નતું મળ્યું ને એટલે કહી દીધું.
હા રે, મારે એ કનુન કહેવાનું હતું, મારે કનુન કહેવાનું હતું.
બરાબર.
તારા 40,000 પાકા તને મળી દે, ચિંતા કરે નહીં.
હા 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 કશો વાંધો. અને હોભળો એવું હોય તો પછી સવારે કેટલા વાગે નીકળવાના? સીધો ગંજમાં જ આવું તાને હંગાતી. મારે થોડું લાવવું એ છે કે
ગંજ બજારમાં આવે
હો તમારે ખોટું ઘેર આવવું ને કરવું એ.
આવજે આવજે એવું હતો સર.
હા મને કેટલા વાગે જવાના છો સવારે? ખાલી સમાચાર કરી દેજો.
ટ્રેક્ટર બેસીને આવજે કે
હા તે ટ્રેક્ટરમાં આવે. હા
તારા 40 પાકા.
હા કશો મને વિશ્વાસ હે યાર, એવું નહીં વિશ્વાસ હા એટલે તો કીધું, નકર ઘેર આવીને ના બેહું કયો, ખાલી કીધું.
સારું સારું ભાઈ, સારું સારું.
હો.
આવું છે ભાઈ હગા, પૈસા લીધા એટલે એવું છે, કોક ના કોક બોને આવી જાય. બધું આવું કામકાજ છે, બધું શું કરે? હા હેલો ભાઈ, ટાઈમ કોમ કાઢ્યું છે કા એટલે આપણે ભગવાન એનું એ ભલું કરે, પૈસા આલવા પડે કા આપણું કામ કાઢ્યું એટલે.
અલ્યા ટીંગા, ઉપર ઉપર. હા, ઓછા તરત જ ચાલુ કરીને ના હવાથી વાત કરું છું.
હું છે બાપા?
લે, બજારમાંથી આ 100 રૂપિયા tamaku લેતો આવજે. લે
હવે હેડતા વેળી તમારે કોક ના કોક કહેવાનું હોય છે કે આ લેતા આવજો, પેલું લેતા આવજો. પહેલા કહેતો છે ને હું ઘેર હતો.
હોભળ, કાલ મંગાવી દીધી, કાલ તું કે કાલ લેતો આવ્યો. હવે મારા પીવા ના જો સલામ.
હું એમ કહું છું કે તમે ઘેર હોય ને તારું દી કહેતા હોય તો, અને હું હેડવાનું કરું ને એટલે જ બૂમો પાડશી શેડી રહ્યા પછી.
અને હાસવીન જજે પાછો, હું કીધું.
એટલે છોકરા
અરે આ કરો બા, આ વળી પાછું શું થયું?
અલ્યા કળવાભાઈ, હોશ નહીં થયો હજી?
સોથી હોશ થાય. હજી તો ડોક્ટર ઓપરેશન કરવાનું કીધું છે. ડોક્ટર મારો બેટો કહે છે હજી 30-35 હજાર ખર્ચો તો હોય, કારણ કે તમારે મોકલો મરાવવો પડશે બોલ્ટ. તે થોડું કોમથી જો બહાર જવું, બુનાઈ જઉં છું
તમે જબરી ઉપાધિ કરી દો હો.
ઉપાધે. અને
અને આ શાને વગાડ્યું મને તો ખબર જ નહીં.
તમે શું તને શું આ નેનરીઓને તો કશું ખબર જ પડતી નહીં. આ તાર બાપુ ખબર લેવાય તો તમને તો શું કદી ખબર પડે છે કે મારા ગામમાં હું છું હું નહીં. બસ આખો દાડો આ ગોળા પર બેહીને દોડ દોડ ને ફર ફર.
આ ઘેર ના હોય તમે તો આ ગમો છો હું.
શું હેડે બેટા? હા હા હા, સારું કરી મને ગામમાં સુધી લેતો તા.
હા
ઓહો, મારે પાછી પેલી રિક્ષા બિક્ષા પકડે. પણ મારી વાત સાંભળ, રાગ રાગ ચલાવજો, ઓનાથી મને બીક લાગે.
હા, કેમ
ઓના ઉપર તો નાટક છું આ બધું, ઓના ઉપર તો બેહીને હાથ ભાજ્યો છે મી તાણે.
બાઈક ઉપર? અલે
એ તારા જેવડો છોકરો હતું તે મને ઊંધો કઈ નાખ્યો તો તઈને ગોટામણો પેલા વઘામ જઈને પડ્યો. એટલે હવે હોભરજે, રાગ રાગ માર ભાઈ ચલા,
તો એવું તાનું
હોભળો, લ્યો બે હાર આવડો હેડજો.
મને થોડો ટેકો કરીને બે ના મને કણ હાસવીનું તારો ભાઈ.
એક કામ કરું કળવાભાઈ, તેડીને બે હાર દઉં ગોળો પર દઈ.
હા ભાઈ, ના ના, એમ તો બિહાર પણ આખો પગ અધર કરીને બિહાર તો ખસેડો ખસેડો
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે જબરું દુઃખ લાવ, ઉભા રહેજો
ખસેડો, બસ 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 બસ.
ભાઈ.
અને એ બેટા રાગ રાગ હો માર ભાઈ, મારા ગામમાં એવું તને તાર જેવું ચલાવે એવું ચલાવજે, પણ એ હાથ રાગ રાગ ચલાવજે હો.
હો ભાઈ,
એ નહીં, પણ આમ પકડીને બેજો ના કે પાછા મને દોખો મી હાલશો.
હા, હું તો પકડીને જ બેહ્યો, પણ મારા બેટા હું એક વાત કહું તને, આ ઓના ઉપરથી જો પડ્યા પછી ઓનો દાગીનો આ ભાગી જાય ને, ઓનો દાગીનો જો જેવું જોથી લાભો એથી મળી જશે, પણ આપણા દાગીના નહીં મળતા ભાઈ.
હા હા હા, એ વાત હશે હો બરાબર.
એટલે આપણો દાગીનો ના મળે, ઓનો દાગીનો તો મળી જાય ગમે ત્યાંથી. આ વાત થઈ જાય, આપણો વાત ના જ થઈ.
આ પકડીને બેહો તા. હા.
હા હા, રાગ રાગ પણ હો, બસ ગામમાં ઉતાર ને ભાઈ, રાગ રાગ.
અને ભાઈ હા સુની, આ કડવા લઈ જાઓ. આ રાગ રાગ ચલાવજે પાછો. મારા ઓરસા છોકરો ને કીએ એટલે બસ.
હા, 45 કોથળા ભરોના, 45 કોથળા ભરોના. અંદાજ 70 નો હતો પણ હારું ઓછી થઈ, કોઈ શાળ આવ્યો ના. ચાલો કશું હતો ને હેડો. હે પ્રભુ, હે હરિરામ. ડોશી, હે ડોશી,
હા,
45 કોથરા હો જ્યાં એટલા ભરોણા.
તેના બીજા આ બધા પેલા ખેતર માટે નહીં લઈ જવાના?
એ તો પછી વાત હવે એને પછી હવે બે દાડા પછી કોઈ હેરું આવ્યું છે કોલી?
શીખર હું છે, આ તો બોલ બોલ કરી છે હવાનો જ.
એ તો બોલીશ કદાચ ના પાડી દે.
વાઘુભાઈ રસ્તો લાયો.
ટૂંપો ખાવો
ના, કાલ આપડે ટ્રેક્ટરમાં કોથળા ભરવાના કા, એટલે ઉપર મારવા જોશે કા, એકાદો કોથળો ઉડી જાય તો હું લેવાનું? એટલે
તારા ચાલી પાકા.
ચાલી નહીં ભાઈ. 50 50 નતા કીધા તમે યાર. અમે તમને ખરા ટાઈમ કોમ કર્યો, આમાં મને 10,000 ટેકો નહીં કરો.
હા હેડ ને ભાઈ 10,000 તને ટેકો કરીએ પસાઈ લે.
અને ઉભા રહો, એક વખત હું કનૂન પૂછી જોઉં, પણ કાલે પાછો કોઈનો ઓર્ડર ના લઈ લે. હલો કનુભાઈ, કાલે વાઘુજીની તમાકુ ભરવાની છે, પાકું છે પાછું
હા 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 હા, તમારા ગંજમાં જવાનું મને ખબર, તને કીધું.
ભરવાની છે કે?
ઓ વાહ,
હલો, સવારે વહેલા
હા હા હા, કેટલા કોથળા છે?
કોથળા કેટલા ભરવાના આપડા?
હા 400
અરે આ જૂઠું બોલો છો.
45 ભરોણા છે.
45 છે.
45. તમે આવવાના છો ઉભા?
ઓ હું આવવાનો છું ને.
સારું સારું સારું.
હા એવું છે?
ચા બનાવું ડોહા?
હા
ના ના, મારે નહીં પીવી, મારે સા નહીં પીવી.
ચા તે ઉભા છે ચા બનાવ.
મારે નહીં પીવી.
કનુ પાછો ઓર્ડર લઈ લે તો <laughs> એટલે.
હમ સાચી વાત, સાચી વાત છે. નહીં તો તું ટેકો કર્યો છે એટલે મારા તને ટેકો કરવો પડે, એ તો નિયમ છે કે ભાઈ તું મને ખરા ટાઈમ મદદ કરી છે, 40,000 રૂપિયા આલ્યા છે, 10,000 હું તને ટેકો કરું, બીજું તો શું કહું કે ભાઈ.
હા બસ એટલું.
હા તારા ચાલી પાકા.
હા 50
આ 50 તને ટેકો કરવાનો.
50 એ મારા થોડું કોમ છે કા એટલે.
અરે ડોશી કોક મહેમાન છૂટ્યું છે.
કોણ આવ્યું છે?
આ તારા ભાઈ રોટિયો હો
બંદૂક છે, બંદૂક, બંદૂક
આ તો મારા ભાઈ છે.
બંદૂક છે
લઈને આવે છે.
સહેજ આરામ નહીં કરતા પણ એ આટલું વાગ્યું છે તો.
કોણ છે?
માં હારો છે.
આવો ભાઈ,
અચ્છા કાકા આવો
બે આવો
આવો ભાઈ.
આવો, રામ રામ.
હા બોલ, હાજી છે.
બે
હા, શી તબિયત?
આ તો હાથે અધર થતો નહીં, શું કરું કે?
શી દવા ચાલુ છે?
લે ગોદડું થાય.
દવા ચાલુ છે.
બેહો બેહો.
આ વારે તાર ભાભી
લાવ.
હોય ના તારું અઢું પાછું.
નહીં ખોવાય.
કાલ પેલા કોથળા બાંધવાના
આ મગનભાણીથી થોડો શીરો લાવી અને ખાધો.
હા હા
ઘેર તો બનાવવાની તાકાત નથી
પણ શાંતિથી ઘેર સોટી રહેતા હોય તો રખડ રખડું કા કરો છો?
અને ભલે હું ઘેર જ છોટી રહ્યો છું, છોટી રહ્યો. હવે તો આમાં બીજું બીજું મારતો નકરું બીજું છોટી રહ્યું છે. આમાં કરું હું?
પડી ગયા તા હગા, પડી ગયા તા.
હે
ના બાજે ચોક મેલી હતી.
યાર, પડી તો એમનેમ તો હું એમનેમ ભાઈ કાઢ્યો હાથે કરી.
શોખ ખાતર બધી ફરે છે.
હા તો વળી કીધું અત્યારે તો
તે પણ આરામ ના કરે ઘેર, હું હેડ હેડ કરો છો?
ઘરે ઘરે ઝઘડા ચાલે છે, એટલે કીધું ડોશીને ઠોસ્યું હોય કોઈ, એટલે એટલે
ના ના શું છે શાંતિ?
બસ શાંતિ શાંતિ છે, સારું છે.
અને કેટલા છે તે?
ફોન છે મેલ્યો મારો?
ફોન તો મેં ચાર્જિંગમાં પડ્યું છે,
લઈ આય,
આ વખત તો વાવેતર સારું છે.
ચાર્જિંગ થવા દો.
ના, વાવેતર સારું છે આ વખત.
લઈ આય કે કહું છું, એક ફોન લઈ આય. ફોન કોક આવતો કરતો મારે.
શાંતિ? હા, શાંતિ છે.
લ્યો વાઘુભાઈ, હું ના હોય તો એક વખત જી આવું કનું નીકળ.
આવો કાનૂની જવું નહીં, ઈ જ જતા રહો.
હા હા,
ચો રાતે ખાઈ પીને ઊંઘજો અને ટ્રેક્ટર લઈ તમે જ આવજો.
એવું કરું નહીં?
હવે
હા, ટ્રેક્ટર જ હું લઈને આવું. એવું થા આગો પાછો ના થાય ને.
હમ
હો
કે શાંતિ છે? આ ઘરે મંગળસૂત્ર ભરાઈને ફરું છું, ખબર નહીં પડતી કે શાંતિ છે?
એ તો રવાનું તાને નાઈ લે ફોન.
વાઘુ પગ ધર કરી એમ નહીં, આમ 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 હાલો.
હા
બસ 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 બસ.
મૂક્યો તો ડોહા ફોન.
ફોન લાવી ગયેલી. હા તો મોસા પડ્યો તો. અલ્યા ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
ઓ પણ ઈ સામે શા યાર પકડો છો?
ફોન ન્યા સગાલી બેઠા હતા એટલે
હા,
દવા ચાલુ છે
કોનો ફોન આવતો કરતો.
મારા તો બસ
હું છે કયો મજામાં?
મજામાં હોય તો હું લેવા આવ્યો હોત? તમે કહો છો ઘેર બેહી રહ્યો, ઘેર બેહી રહ્યો, તો આટલા દાડાથી ઘેર બેહી રહ્યો, પણ કાલે આ પાટો બદલાવા જતો કે ડોક્ટર કહે છે ઓપરેશન કરવું પડે.
ઓવા
તે પણ તમે આરામ જ નહીં કરતા કા? તો આ
પણ આરામ તો કરું છું, પણ કે મોય ઓમથી ઓમ બે બે આટકો ઓમ થઈ ગયો છે કે ક્રોસમાં જતો રહ્યો છે, તને છોકરી પડી જઈ છે કે મોય.
પણ
ઓ બાપ,
તો શું કરવાનું મારે?
બરોબર,
તો કીધું ડોક્ટરે?
અમુક અમુક તને ગયડા ગયડા, પણ હું શું કરું છું? કોઈ નહીં, પણ તાર ભાભી મોનતી જ નહીં કે ખોલ લઈ જાય કે આમ ઠૂંઠિયો થઈ જાઓ કે આ હાથ હલ જ નહીં.
સાચી વાત એ થાય પાછું. સાચી વાત.
તે ઓપરેશન કરાવવાનું છે, કાલ લઈને પમદાર હાજર થવાનું છે. તે પૈસા થોડા અમુદા નતા, તે કહું છું 35,000 જેવા હાલો.
ચેહલો નહીં ઉપાડો.
35 કે
હા ફોન આવ્યો હતો કંપનીમાં.
હા, એટલે 35,000 રૂપિયા હાલો. એ તો હું તમને આ ગમે ત્યારે હોત થઈ જાય એટલે ગમે તે આગા પાછા કરીને હું એ તો પોકાડી દે. તમે ત્યારે મને 35,000 હાલો એટલે મને કાલ લઈને પમદાર ડૉક્ટર 9 વાગે હાજર થવાનું કીધું છે. હાજર થઈને તો પેલો આવડો ને આવડો કે તમને કરોડા મંજીસર આવશો તાન તો કે બે ફોન થયો 3 કલાકે કે તમને જ્ઞાન સર છે.
વ્યસન ખરું કા?
એ રે તમારા કુટુંબમાં બંધણી નહીં કરી, જે પીવાય એને ફટ લઈને 4-5 હજાર દંડ.
સારું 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 થઈ જાવ.
એ સારું કર્યું છે પણ
હા હા આપણા માટે છે બધું તો.
કોઈ વધારે ના પીવા, ખાલી આ બે ત્રણ ડોહો હતા મારા જેવા, એ બે પીતા, બીજું કોઈ છોકરો તો પીતો નહીં, ખાનગી પીવું
હા હા તો હતું નહીં. પૈસાનું સારું કરવાજી, પૈસાનું સેટલમેન્ટ થાય એવું નહીં.
ભારતા ના પી.
સાચી વાત છે ભાઈ.
કારણ કે મારા બીજા સુકાવાના 40,000
પણ બુન આલી દે, હું સમજાય કે બને હું આલી દે. હું શું કહું છું, મને હોત થઈ જાય એટલે હું તમારા પૈસા આલી દે. ખાલી મને ઓપરેશન થઈ જાય, ઓપરેશન થઈ જાય એટલે હું 10 દાડામાં તો કમ્પ્લીટ થઈ જઈ.
પણ
અને મારે 100 એકર 2-3 વીઘા tamaku છે, ત્યારે હું ગમે તે કરીને ભરાઈને તમને હું પકાડે, પણ અત્યારે હાલ મને 35,000 આલો.
35,000 રૂપિયા બૂમ પડાવી નહીં, એક બૂમ પડાવી નહીં. પૈસા હાલ તો છો મેં પડાવ્યો નહીં. કયો
તમે બોનો કાઢો છો એમ કહો કે હાલવા નહીં. આમાં હાલ પેલો પેલો નેનો ભાઈ આવે મેઠો, એને ફટ લઈને હાલ દેશે.
એવું નહીં ભાઈ,
ના ના, એરો ભાઈ હાલો છે ના ભાઈ દવા લો.
એ ભાઈને હમણાં ફટ લઈને આલી દેશે, ભાઈ લઈ જાઓ લઈ જાઓ. મને કદી મેં કદી તાર પણ માજ્યા જ કદી? આજ પહેલી વખત આવે એમાં તો એ બે જણો બોનો કાઢો નહીં લેવા, મારે તો પૈસા ને પૈસા હાથ હોકાળો ભાજી જતો હો કુમળું થઈને આમ મરસલ્યું થઈ જતું, પણ તમે કદી મારે ખબર કાઢવાય ના હતા.
ભાઈ પણ
એ તો અમે અમારે ગમે તે ગામમાંથી ગમે તે કોઈક સગવડ કરી લે.
બેહો કે
હું બે હા કંકોડા બે હા ખાલી કદી કદી આટલું આ દવાખાનું આવ્યું છે ને પૈસા માગે મોય કીધું મહારાજ કી ખવાય તો મેં આવે એવું નહીં.
બે હો,
શું નહીં પૈસા કાલો
પણ ભાઈ તમે સમજો,
આ તમારા ગામમાં હમણાં વાતો કરી કે વાઘુબાને ગબ્બર કી જબ્બર થઈ છે કે તમાકુ
જબર નહીં 45 કોથરા ભરોડા
તે 45 કોથળા ઓછા કેવાય? મેં બધા પથરા બધા કોથળાના શું પૈસા માગ્યા?
અને બીજા હાલવાના ખરા કે
ખાલી 35,000 કીધા છે. બોનો કાઢો હાલવાના એટલે બોનો કાઢો નેસું હું નેસી ઓછો રાખ્યું મારા સામું જઈને બોલો કે
શું નહીં શું હાલ હાલ
હાલવાના આવે એટલે
હમ ખાવાનો પૈસો નહીં વધતો.
તું બંધ થા. તું યા કોણ વાજે વાજે હાળો આવ્યો છે કદી પૈસા નહીં હાલવા વાંધો.
ડોહા હાલો કે આ પેલી tamaku તો પડી છે હજી,
બસ બધા tamaku પર ડોળા છે. 45 કોથરા tamaku થઈ જાય એમાં એ બધા tamaku પર તૂટી પડ્યા છે. મારું એ મન જોણા છે, હોભળી લે. આ પૈસા ના આલ્યા નતા ટણું શરીર ના ઠાકી હાલવા નહીં એટલે બોનો કાઢો છો.
પણ એ કદી મદી આપણા ઘેર આજે આયા છે અને એને દવાખાનું કોમ છે યાર.
બેસ બેસ શાંતિથી બેસ. મારું એ મન જોણા છે. માણસ સમજીએ તો નહીં કે મારા ભાઈ ન હોત ના આલું હોત તો મારા શો પાછા આવવાના છે કે
પણ થોડી મદદ કરો કે થોડી મદદ કરો.
તમાકુ બસ જઈને આવું પેલા કોથરા બોથરા પડ્યા છે બાજુ. બેહો નહીં પૈસા તો ભાઈ હેતરમાં 45 કોથરા tamaku પડી જઈ છે, એક કોથરો આગો પાછો થઈ જાય તો નકમ પડે.
ના થાય, <laughs> ના થાય, મુવા છું ને, ના થવા દો આગો પાછો.
હા
એક કોથળો આગો પાછો ના થાય. આય હું આય જ હતો.
અલ્યા ભાઈ તને પૈસા હાલ દે હું તારા 40,000 રૂપિયા.
એ તો વાઘુભાઈ તમે આલી જ દેવાના છો, મને ખબર છે, પણ આ તો કીધું તમારે tamaku ગંજમાં ના પકડે તો સુધી હું રેખ દેખ રાખું.
tamaku પાછળ એટલા પાછળ પડ્યા છે ને ભાઈ, આ તમાકુના 45 કોથળા એટલા જણા પાછળ પડ્યા છે ને, બસ બધા પૈસા જ પૈસા કરે છે.
અમારે તો આલેલા લેવાના છે કે
તારા 40,000 રૂપિયા.
ચાલી નહીં, ચાલી પણ આમ 50 10 ટેકો કરવાનો એટલે
સારું ભાઈ, કોઈ વધારે એવું નહીં ઓમાં જો કશું વધારે એવું નહીં, બધું પટી જાય એવું થાય. નતર 45 કોથળા tamaku 70-80 tamaku થશે એમાંથી એ મારે બધું વેરે જ જવાનું છે. મારા પાસે તો કોઈ નહીં. ના મારા હારો એ પૈસા લેવા જ આવ્યા હતા.
તે પણ તમે ચોથી આલશો?
શોથી લાવીને હાલે પણ શું જ નહીં ને.
હા હા, એ વાત
આ સુકાવામાં જવાનું છે પણ માણસ રી સરીને જ્યાં ના પારું છે એટલે હાલું ના જ પારું કે રી સરા તો શું કરું કયો, રી સર તો શું કરું?
ના પાડી બધું જબ્બર રીસ અડી.
તમે બે દાડાથી પાછળ પડ્યા છો એટલે તમારા મારા 40,000 રૂપિયા હાલત પડશે કે?
ચાલી નહીં 50. અને તો મારે તો આલેલા લેવાના છે કે ભાઈ.
સારું ભાઈ પાછા ટેકો બીજું તો શું કરું કયો.
કશો વાંધો નહીં, એ તો રાતે જ રહું છું. tamaku સવારે વહેલી લઈને ઉપડી જઈએ આપણે. ટ્રેક્ટરે તો હું કીધું તો કનું આવી જાય સવારે 4 વાગે ટ્રેક્ટર હોય.
હમ
હવ ખાલી આજનો દાડો થોડું ટિફિનનું કોક કરજો.
હા રે જ નહીં ભાઈ, 40,000 ઉપર ટિફિન.
હું કનુને એક વખત કહી દઉં.
આ ગોધન કે બી કોણ ફોડીને આવ્યા છે.
હા, હું કનુને ફોન કરી લઉં.
સારું છે ભાઈ, તું મદદ તો કરી છે. 40,000 રૂપિયા 10 તને ટેકો કરવાનો છે મારા, પણ શીખર લઈ ખાઈને પાછળ પડ્યો છે. તું તો મદદ કરી છે, પણ ખોટું તો કર્યું નહીં, પણ કરવાનું હું? ના ના, કરવાનું હું? મિત્રો આવું છે, 45 કોથળા tamaku છે, એમાં કેટલા જણા પાછળ પડ્યા છે. આ લોન મેલોન, આ લોન મેલો. હું તો જિંદગીમાં મોજીલો માણસ છું, જેને ટેકો કરીને ટેકો કરવાનો છે, ફાઇનલ છે. પણ મારા હારો રિહાઈ નાહી ગયા કે પૈસા ના આલ્યા, પણ શું કરવાનું તમને ખબર તો 45 કોથળા તમાકુમાં લાખ રૂપિયા ચૂકવવાના જ મારે. ના ના, મારા પાસે તો એવું કામકાજ ઈવન એવું કેવું પડે મારા હારાને કે આ લો એની જઈ, ના લો એની જઈ. મારા તરફથી કેવું પડે કે આ લો એની જઈ, ના લો એની જઈ. તમે તાર મોજ કરો, જલસા કરો. વિડીયો ગમે તો Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હવારે હવારે વહેલા આપણે. ઓવા, હવે વાઘુભાઈ ની જ છું. હા, કીધું કનુ આવવાનો છે.
તારા 40,000 મળી જશે.
હા, ચાલી નહીં, 50.
સારું હેડો, 50 મિત્રો હાલશી 10 ટેકો કરશી મને.
હા, 50 લઈને જ જવાનો છે.
જય માતાજી.